પૂર્વ કચ્છ જિલ્લામાં અંજારની સૌથી મોટી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છતાં દવાઓ, ડોક્ટરો અને સુવિધાઓની કમી પૂરી પાડવા આરોગ્ય કમિશનર ગુજરાત અને નાયબ કલેક્ટર અંજારને SDPI ના જિલ્લા પ્રમુખ દ્વારા લેખિત ફરિયાદ કરવામાં આવી. પૂર્વ કચ્છ જિલ્લાની મોટી અંજાર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છતાં અનેક વિભાગોમાં ડોક્ટરોની કમી હોવાથી તત્કાલિક general surgeon, anaesthesia, physician class one doctor, આંખના સર્જન, ઈએનટી સર્જનની વિવિધ ખાલી જગ્યાઓ પૂરવામાં આવે. અંજાર તાલુકાના પાંસઠ જેટલા ગામડાઓ આવે છે અને રોડ પર અનેક એક્સિડન્ટ થાય છે, ત્યારે હોસ્પિટલમાં જનરલ સર્જન ન હોવાના કારણે દર્દીને ભુજ મોકલવામાં આવે છે. જેથી હોસ્પિટલમાં જનરલ સર્જન અને આઈસીયુ સખ્ત જરૂરત છે અને હાર્ટ પ્રેશર, સુગર જેથી અનેક બીમારીઓ માટે ફિઝિશિયન ક્લાસ વન ડોક્ટરની જરૂર છે. સાથે આંખ કાનના સર્જનની ખાસ જરૂરત છે. તેમજ ગાયનેક વિભાગમાં ઓપરેશન માટે એનેસ્થેસિયા ડોક્ટરને બહારથી બોલાવવામાં આવે છે અને રાતના સમયમાં ડોક્ટર નથી આવતા ત્યારે લોકોને ડિલિવરી માટે ભુજ રિફર કરવામાં આવે છે. જેથી ગાયનેક વિભાગ માટે અને જનરલ ઓપરેશન માટે એનેસ્થેસિયા ડોક્ટરની ખાસ જરૂર પડે છે. જેથી એનેસ્થેસિયા ડોક્ટર તત્કાલિક ધોરણે નિમણૂક કરવામાં આવે. તેમજ શિશુ નાના બાળકો માટે પણ એનઆઈસીયુ સેવાની ખાસ જરૂરત છે. અંજાર શહેર અને તાલુકાના ગામોમાંથી ડિલિવરી માટે આવતા લોકોને ડિલિવરી પછી શિશુ નાના બાળકોને ખાનગી હોસ્પિટલોમાં દાખલ કરવા પડે છે, જેનો એક દિવસનો ખર્ચ સાત હજારથી દસ હજાર સુધીનો થાય છે. જ્યારે શિશુ અને જનની સુરક્ષા યોજના હેઠળ માતા અને બાળકની સુરક્ષાની તમામ જવાબદારી હોસ્પિટલની હોય છે. તાત્કાલિક ધોરણે બાળકો માટે એનઆઈસીયુ સેવા ચાલુ કરવામાં આવે અને બાળકોમાં મંકીરોગ અને એચએમપીવીના અને જનરલ દર્દીઓ માટે પૂરતી દવાઓ અને સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે. અંજાર શહેર અને તાલુકાના લોકોને આરોગ્યમાં પડતી મુશ્કેલીઓ, જેમાં એક્સિડન્ટ જેવા અનેક બનાવોમાં દર્દીઓને ભુજ રિફર કરવામાં આવે છે, ત્યારે અંજારથી ભુજ જતા દર્દીઓની જિંદગી જોખમમાં મુકાય છે. પરંતુ અંજારમાં પૂરતા ડોક્ટરો અને સુવિધાઓ ચાલુ કરવામાં આવે તો દર્દીઓની સારવાર તત્કાલિક થઈ શકે છે અને લોકોના જીવ પણ બચાવી શકાય છે. જેથી અંજાર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં સારવાર માટે સારી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે તો અંજારમાં ખાનગી હોસ્પિટલોમાં દર્દીઓ પાસેથી પોતાની મરજી મુજબ રૂપિયા વસૂલવામાં આવે છે તેના પર રોક લગાવી શકાય અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સારી સારવાર મળી રહે. તત્કાલિક ધોરણે લોકહિત માટે ખૂટતી સુવિધાઓ અને ડોક્ટરોને નિમણૂક કરવા માટે S D P I Social Democratic Party of ઇન્ડિયાના કચ્છ જિલ્લા પ્રમુખ રોશન અલી સાંધાણી દ્વારા આરડીડી આરોગ્ય વિભાગ રાજકોટ, જિલ્લા આરોગ્ય અધિકારી ભુજ, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અધિક્ષક અંજારને લેખિત ફરિયાદ કરવામાં આવી છે.
Bureau report, News eleven Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।